porbandar તાલુકાના બખરલા જેઠાવાડી સીમથી સીમસાળા થઈ આદિત્યાણા રોડ સુધીના કામનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. આ 6 કિલોમીટર રોડનું કામ 2 કરોડ 66 લાખના ખર્ચે કરવામાં આવશે. porbandar તાલુકાના બખરલા જેઠાવાડી સીમથી સીમસાળા થઈ આદિત્યાણા રોડ સુધીનો 6 કિલોમીટર જેટલા રોડનું પૂર્વ ધારાસભ્ય બાબુભાઈ બોખીરિયાના હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. આ 6 કિલોમીટર રોડનું કામ નોન પ્લાન રસ્તાનું કામ વર્ષ 2021માં મંજૂર થયેલ હતું, પરંતુ કોન્ટ્રાક્ટરના ભાવ તફાવતથી ટેન્ડર ઉપડવામાં આવ્યું ન હતું. આથી ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલને આ બાબતે પૂર્વ ધારાસભ્ય બાબુભાઈ બોખીરિયા તેમજ ભાજપ અગ્રણીઓ દ્વારા રજૂઆત કરવામાં આવી હતી. મુખ્યમંત્રી આ રસ્તાનું કામ કોન્ટ્રાક્ટરોને પોસાય તે રીતે નિર્ણય લેવામાં આવતા આ રસ્તાનું કામ રૂપિયા 2 કરોડ 66 લાખમાં મંજૂર કરાયું છે. જેથી આ રસ્તાના કામનું આજે પૂર્વ ધારાસભ્ય બાબુભાઈ બોખીરિયાના હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું, જેમાં ભાજપ અગ્રણી વિરમભાઈ કારાવદરા, અરશીભાઈ ખૂટી, ભૂરાભાઈ કેશવાલા, આવડાભાઈ ઓડેદરા, પ્રતાપભાઈ કેશવાલા તેમજ બખરલા ગામના સરપંચ અરશીભાઈ ખૂટી, porbandar તાલુકા પંચાયતના પ્રમુખ લીરીબેન હાથિયાભાઈ ખૂટી, પૂર્વ સરપંચ ઓઘડભાઈ ઓડેદરા, દિલીપભાઈ ખૂટી, રાજુભાઈ ઓડેદરા તેમજ નાગાર્જુનભાઈ ખૂટી તેમજ બોરીચાના સરપંચ પરબતભાઈ તેમજ મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા.
આજરોજ પૂર્વ કેબિનેટ મંત્રી તેમજ પૂર્વ ધારાસભ્ય એવા માનનીય બાબુભાઈ બોખીરિયા સાહેબના હસ્તે બખરલા ગામને ખૂબ ઉપયોગી અને ઘણો ટાઈમથી છેલ્લા 4-5 વર્ષથી જે પેન્ડિંગ હતો પ્રશ્ન, એના ખાતમુહૂર્ત નિમિત્તે આજે બોખીરિયા સાહેબને હસ્તે જ રાખેલો છે. એવો અમારે બખરલા નાકા મેઇન રોડથી આદિત્યાણા જતા મેઇન રોડ તેમજ બાપા સીતારામને મઢિયાથી જેઠાવાડી સ્કૂલ થઈ અને બખરલા નાકા મેઇન રોડને જોડતો 6 કિલોમીટર જેટલો રસ્તો, જેની અંદાજિત રકમ 2 કરોડ અને 66 લાખ રૂપિયા જેવી રકમ છે એ સરકારે મંજૂર કરાવી છે. ત્યારે આજે ખેડૂતોમાં ખૂબ આનંદ છે. તે ખૂબ આજે આનંદથી માનનીય બાબુભાઈ બોખીરિયા સાહેબને આશીર્વાદ પણ આપે છે, કારણ કે આ રસ્તો એવો છે કે જ્યારે બાબુભાઈ 2021માં ધારાસભ્ય હતા ત્યારે તેઓએ 60 કરોડ જેટલા રકમના રસ્તાઓ નોન પ્લાનના મંજૂર કરાવ્યા હતા, પણ એજન્સી દ્વારા ઊંચા ભાવો જે નાખવામાં આવતા હતા, જેના કારણે નેગોશિએશનમાં આ રસ્તાઓ છે એ મંજૂર કરવામાં નહોતા આવતા. તે રસ્તાઓ 2 ઓક્ટોબરના મુખ્યમંત્રી સાહેબ આવ્યા ત્યારે જિલ્લા ભાજપની આખી ટીમ વતી અને બાબુભાઈ બોખીરિયા સાહેબે જે રજૂઆત કરી, જેને ધ્યાનમાં લઈ અને આ રસ્તાઓ માટે નેગોશિએશનમાં પાસ કરી એજન્સી નિમણૂક કરેલી છે. અને જેના ભાગે આજે આ ત્રીજો રાઉન્ડ, જેમાં મોરાણા ગામે 1 કરોડ અને 71 લાખના ખર્ચે ખાતમુહૂર્ત હમણાં હાલ જ કરેલું છે 3 વાગે, અને એના પછી આ બખરલાનો 2 કરોડ અને 66 લાખ રૂપિયાના ખર્ચે આ નોન પ્લાનનો રસ્તો બનશે. તેનાથી આ વિસ્તારના રહેતા ખેડૂતો, વિદ્યાર્થીઓને ખૂબ મોટો ફાયદો થવાનો છે. ત્યારે ફરી ફરીને માનનીય બાબુભાઈ બોખીરિયા સાહેબનો આ વિસ્તાર ગામના સરપંચ વતી હું ખૂબ ખૂબ આભાર માનું છું.
આ રોડનું કામ પૂર્ણ થશે ત્યારે આ વિસ્તારના બખરલા, પાંડાવદર અને કાટવાણા સહિત 15થી 20 ગામોના ગ્રામજનોને આદિત્યાણા, રાણાવાવ જવા આવવા માટે તેમજ અંદાજિત 400 જેટલા ખેડૂતોને ખૂબ જ લાભ મળશે. ઉપરાંત ચોમાસામાં સ્કૂલે જતા બાળકો તેમજ ખેડૂતો અને વાહન વ્યવહારને આ રોડ બનતા આવક જાવકમાં પણ ખૂબ જ સરળતા રહેશે. જેથી આ વિસ્તારના અગ્રણી હર્ષિભાઈ ખોટી તેમજ ગ્રામજનોએ પોરબંદરના પૂર્વ ધારાસભ્ય બાબુભાઈ બોખીરિયાનો આભાર વ્યક્ત કર્યો હતો. ધીરુભાઈ નિમાવત, Gujarat News, Bhagvadar.